મોજીલા મામા જો રમવા આવો મામા, રમવા આવો જો. તાળી પાડો બધા, ભગવાનના હાથ થતા હોય તો તાળી પાડો. રમવા રે આવો મામા, રમવા રે આવો જો, મોજીલા મામા મારા, રમવા રે આવો જો. નીચું રાખજો, નીચું, બહુ ઊંચું ન લેતા. એ રમવા રે આવો મામા, રમવા રે આવો જો, મોજીલા મામા મારા, રમવા રે આવો જો. એ મોજું કરાવે મામો, મોજું કરાવે જો, મોજીલો મામો મારો મોજું કરાવે જો. આ ખીજડો ધોળાવે મામો, ખીજડો ધોળાવે જો, મોજીલો મામો મારો ખીજડો ધોળાવે જો. એ હાથ મામા, બીજો લજાટ ન હોય હો.
એ મારો મોજીલો મામો રમતો હોય બા. એ ઈ તો ખીજડાનો ધણી કહેવાય. મારો મોજીલો મામો રમતો હોય વાલા.
એ રમવારે આવો મામા, રમવારે આવો જો, મોજીલા મામા મારા, રમવારે આવો જો.
અંતરનો લેરી મામા, અંતરનો લેરી જો, મોજીલા મામા મારો રમવા રે આવો જો.
સિગરેટ પીવે મામા, સિગરેટ પીવે જો, મોજીલા મામા મારા સિગરેટ પીવે જો.
સિગરેટ નો લેરી મામા, સિગરેટ નો લેરી જો, મોજીલા મામા મારા રમવા રે આવો જો.
એ માથે પાઘડીયો મામા, પગમાં મોજડીયો જો, મોજીલા મામા મારા મોજું કરાવે જો. એ અંતરનો લેરી મામો, અંતરનો લેરી જો, મોજીલો મામો મારો અંતરનો લેરી જો.
ગાંજાનો લેરી મામા, સિગરેટ નો લેરી જો, અંતરનો લેરી મામા મોજું કરાવે.
એ રમવારે આવ્યા મામા, રમવારે આવ્યા જો, મોજીલા મામા મારા, રમવારે આવ્યા જો.
રમવારે આવ્યા મામા, રમવારે આવ્યા જો, મોજીલા મામા મારા રમવારે આવ્યા જો.
આ મોજું કરાવે મામા, મોજું કરાવે જો, મોજીલો મામો મારો મોજું કરાવે જો.
એ માથે પાઘડીયો મામા, પગમાં મોજડીયો જો, મોજીલા મામા તો રમવા આવ્યો જો. એ હા મામા. એ રમવા રે આવ્યા મામા, રમવા રે આવ્યા જો, સિગરેટ પીવે મામા, રમવા રે આવ્યા જો.
સિગરેટ નો લેરી મામા, ગાંજાનો લેરી જો, અંતરનો લેરી મામા, મોજું કરાવે જો.
મોજું કરાવે મામા, મોજું કરાવે લો, મોજીલો મામો મારો મોજું કરાવે લો.
અંતરનો લેરી મામા, અંતરનો લેરી જો, સિગરેટ નો લેરી મામા, સિગરેટ નો લેરી.
મોજીલો મામો મારો, મોજીલો મામો જો, મોજું કરાવે મામો, મોજું કરાવે લો. એ રમવા રે આવ્યા મામા, રમવા રે આવ્યા જો, મોજીલા મામા મારા રમવા રે આવ્યા જો. હવે સિગરેટ નો આવતો ભાઈ. એ ચોફારે ફોડે મામા, ચોફારે ફોડે લો, મોજીલા મામા મારા ચોફારે ફોડે લો. રમવા રે આવ્યા મામા, રમવા રે આવ્યા જો, મોજીલા મામા મારા રમવા રે આવ્યા જો. એ ચોફારે ફોડે મામા, ચોફારે ફોડે લો, મોજીલા મામા મારા ચોફારે ફોડે લો. આ ચોફારે ફોડે મામા, ચોફારે ફોડે લો, ચોફારે ફોડી મામા પાણી પીવડાવે લો. ચોફારે ફોડા મામે પાણી પીવડાવ્યા લો, મોજીલા મામા મારા પાણી પીવડાવે લો. આ જોઈ લેજો ભલા માણા, હે આ કોઈ નાની માના ઘર નથી. હા, અને કદાચ કોઈ પણ એવું લાગતું હોત ને કે આની અંદર ઢોંગ ધતિંગ છે, તો હવાર પડે અને બાર લારી ઉપર નાળિયેર મળે છે, ક્યારેક લઈ આવજો ઘરે અને પછી માથામાં મારજો. અને માથામાં મારો ને તો એકલા હો તો નહીં મારતા, ઘરે બધા હોય ને ત્યારે મારજો, કારણ કે હું છે કાંઈક થાય તો તમને બીજા દવાખાને લઈ જાય. હે પણ હજી મારો મામો આવા એકાવન એકાવન નાળિયેર આપી ગયો તો ફોડે છે, પણ આજ હવે આપણી પાસે છ નાળિયેર છે. આવો ભાઈ, એક પછી એક બેસજો.
અને મામાને સિગરેટ દેજે ભાઈ, સિગરેટ પીવરાવો. હા, નિરાંતે ત્રોફા ફોડાવવાના છે, ઉતાવળ નથી કરવાની. હા, જરીકે ઉતાવળ નહીં. હે મોજીલા મામા મારા, મોજીલા મામા રો રમવારે આવ્યા મામા, રમવારે આવ્યા રો. એ મોજું કરાવે મામા, મોજું કરાવે રો, મોજીલો મામો મારો મોજું કરાવે રો. એ સિગરેટ પીવે મામા, સિગરેટ પીવે રો, મોજીલા મામા મારા સિગરેટ પીવે રો. એ ત્રોફારે લીધા મામા, ત્રોફાર લીધા જો, મોજીલા મામા તે તો ત્રોફાર લીધા જો. એ ત્રોફારે લીધા મામા, ત્રોફાર લીધા જો, મોજીલા મામા તે તો ત્રોફાર લીધા જો. જોજો મામા, તારો વાળ છે. હા, એ ત્રોફારે ખોડે મામા, ત્રોફારે ખોડે લો, મોજીલો મામો મારો ત્રોફારે ખોડે લો.
લીમડે રમતું માંડી હો મામા રમવા આવ્યા, કોડલાયા વાળા મામા સિંહોરાયા વાળા જો.
હા મામા, જોજો હો. હા,
એ મોહન કરાવે મામા, મોહન કરાવે જો. મોહન કરાવે મામા, મોહન કરાવે જો.
એ હા મામા,
મને લાગી તારી ધૂન મામા રે મામા.
થોભી જાઓ.
આવડી જાઓ.
હાલો, થોભી જાઓ. હવે બે ત્રોફા ફૂટી ગયા છે, હે? અને હવે મારા મામા સરકારના પાંચ ત્રોફા છે. તો સિગરેટ આપો મામાને, સિગરેટ ચાલુ રાખજો ભાઈ. એક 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 થી બે સિગરેટ આપજો, વધારે નહીં, કારણ કે એને આપજો તો એ પચાસ પચાસ સિગરેટ પી જાહે. હે, કારણ કે આ તો મારો મામો રમે છે. હે, પણ આપણે મામાને બહુ જાજી નથી પાવી. આપણે ખાલી બે સિગરેટ આપો તો મારો મોજીલો મામો રાજી છે, અને કદાચ પચાસ સિગરેટ આપો તો રાજી છે. હે, પણ મારા મામા સરકાર ઘણી જગ્યા ઉપર અમે મંડળ રમવા આવ્યા છીએ અને ઘણી જગ્યા ઉપર માણસોએ દુખી આવે જે પ્રશ્ન પૂછ્યા છે, અને મારા મોજીલા મામાએ એના કામ કર્યા છે બાપ.
અને
હે, હા, ભાનુબેન, ભાનુબેન રબારી, એમને થોડી તકલીફ છે, એને પૂછવાનું છે, એ પૂછી લેવું આપણે, પૂછી લેવું તમ તારે મામા સરકારની હાજરીમાં જ પૂછ્યું આપણે. પણ મારો મામો રમતો હોય ને ત્રીજો ત્રોફો ફોડતો હોય, મોજું કરાવે મામા, મોજું કરાવે દો, મોજીલો મામો મારો મોજું કરાવે દો. એ રમવા રે આવ્યા મામા, રમવા રે આવ્યા દો, મોજીલા મામા મારા રમવા રે આવ્યા દો. એ ત્રોફારે લીધા મામા, ત્રોફારે લીધા દો, મોજીલા મામા મારા ત્રોફારે લીધા દો. જોજે મામા, તારો બાળ છે. હા હા, બસ બસ મામા બસ, જહો મારા મોજીલા મામા જહો. એ હા મામા, હા. આ ત્રોફારે ખોડે મામા, ત્રોફારે ખોડે દો, મોજીલા મામા મારા ત્રોફારે ફોડે દો. એ પાણી પીવરાવ્યા મામા, પાણી પીવરાવ્યા દો, મોજીલા મામા તે તો પાણી પીવરાવ્યા દો. અને આ તો છે ને ભલા માણા, હે નાળિયેરના જો બબે ફાડા કરી નાખતો હોય તો એ મારો મોજીલો મામો રમતો હોય બાપ. હે અને કારણ કે જે નાળિયેર ફોડાવે છે અને જેને પાણી પીવડાવે છે ને બાપ, હે એ પાણી પીવાથી મારા બાપ દુખિયાના દુઃખ ભાંગી જાય છે હો. હા, કારણ કે આ તો મારો મામો પાણી પીવડાવે છે. હે અને કદાચ જો એ પાણી પીવડાવતો હોય અને પછી જો આપણું દુઃખ ન ભાંગે ને તો એ મારો મામો નો કહેવાય બાપ. હે ઈ મારો મામો નો કહેવાય. હે પણ હે મામા, અમે તો તારા બાળ છીએ, કાળા માથાના માનવી છીએ. અમે હાલતા ભૂલું કરતા હોય પણ અમારી ભૂલ માફ કરજે અને મંડળની અંદર આવી રીતે તું રમતો રહેજે હો બાપ. એ રમવા આવ્યા મામા, રમવા. હા હા, ભલે ભલે. ના ના, વાત કરી છે ભાઈ મને. અને આપણે પણ મારો મામો સરકાર રમતો હોય. એ રમવા આવ્યા મામા, રમવા આવ્યા લો, મોજીલા મામા મારા રમવા આવ્યા જો. એ સિગરેટ પીવે મામા, સિગરેટ પીવે જો, મોજીલો મામો મારો સિગરેટ પીવે જો.
મોજ કરાવે મામા, મોજ કરાવે.
હાલો ત્રોફા વાળા આવ્યો.
મામા મોજ કરાવે.
એ અંતરનો લેરે મામા, અંતરના લેરે જો, મોજીલા મામા મારા મોજું કરાવે જો.
મોજીલા મામા મારા, મોજીલા મામા જો મોજ કરાવે મામા, મોજીલા મામા જો.
એ મોજું કરાવે મામા, મોજું કરાવે જો, મોજીલો મામો મારો મોજું કરાવે જો.
મોજ કરાવે મામા, મોજ કરાવે. મામા મોજ કરાવે.
સિગરેટ પીવે મામા, સિગરેટ પીવે જો, મોજીલા મામા મારા સિગરેટ પીવે જો. એ અંતરનો લેરે મામો, ગાંજાનો લેરે જો, મોજીલો મામો મારો મોજું કરાવે જો. એ ત્રોફારે ફોડે મામા, ત્રોફારે ફોડે જો, મોજીલા મામા મારા ત્રોફારે ફોડે જો.
ફોડે ફોડે મામા, ફોડે ફોડે ફોડે.
ત્રોફારે ફોડે મામા, ત્રોફારે ફોડે જો, મોજીલા મામા મારા ત્રોફારે ફોડે જો. નીચું રાખજો. એ ત્રોફારે ફોડે મામા, ત્રોફારે ફોડે જો, મોજીલા મામા મારા ત્રોફારે ફોડે જો. એ મોજું કરાવે મામા, મોજું કરાવે જો, મોજીલો મામા મારો મોજું કરાવે જો.
સિગરેટ નો લેરી મામા, સિગરેટ નો લેરી દો, મોજીલા મામા મારા મોજું કરાવે દો. એ રમવાને આવો મામા, રમવાને આવો દો, મોજીલા મામા મારા રમવાને આવો દો.
એ હા મામા, હા.
એ અંદરનો તું લેરી મામા, ગાંજાનો તું લેરી જો, સિગરેટનો લેરી મામા મોજું કરાવે જો. એ તો પારે આપે મામા, તો પારે બોલે જો.